તો બંને પ્રોજેક્ટની તમારે એલાટ મોશન એપમાં ઇન્પોર્ટ કરી લેવાનો છે ઇન્પોર્ટ કર્યા પછી તમારે પહેલાં નમૂના પ્રોજેક્ટ ઓપન કરવાનો છે ઓપન કરશો એટલે આવી રીતના કંઈક અંદર સોંગ આપેલું છે પછી તમારે અહીંયા પહેલાં આવી જવાનું છે પહેલે આવી જ્યાં પછી તમારે જે ફોટો ઉપર સ્ટેટસ બનાવવાનો ફોટો એડ કરવા માટે પ્રશ્ન આઈક ઉપર ક્લિક કરી અહીંયા મીડિયામાં જવાનો છે અને ગમે તે એક ફોટો તમારે સિલેક્ટ કરવાનો રહેશે તો ગમે તે એક ફોટો મેં સિલેક્ટ કરી લઉં છું તો આ ફોટો મેં સિલેક્ટ કરું છું તો અહીંયા પ્લસના એક ઉપર ક્લિક કરી અહીંયા બાજુ આવેલા ત્રણ ટપકા ઉપર ક્લિક કરીને અહીંયા ફૂલ સ્ક્રીન ફોટાની કરી લેવાનો છે પછી અહીંયા તમારે છેલ્લે આવી જવાનું છે છેલ્લે આવી જાય પછી અહીંયા ફોટો ઉપર ક્લિક કરી આની ઉપર ક્લિક કરશો એટલે ફોટો આખા પ્રોજેક્ટમાં આવી જશે પછી તમારે બેગ આવી જવાનું છે બેગ આવી ગયા પછી તમારે બીજાનો પણ પ્રોજેક્ટ ઓપન કરવાનો છે ઓપન કર્યા પછી અહીંયા કોપી ઉપર ક્લિક કરી અહીંયા સિલેક્ટર લિરિક્સ એની પર ક્લિક કરી ફરી પાછી કોપી ઉપર ક્લિક કરી અહીંયા કોપી લેડ કરી લેવાની છે પછી તમારે બેગ આવી જવાનું છે બેગ આવી ગયા પછી તમારે પહેલાંના મારા પ્રોજેક્ટ ઓપન કરવાનો છે ઓપન કર્યા પછી અહીંયા કોપી ઉપર ક્લિક કરીને પેસ્ટ કરી દેવાનું છે પેસ્ટ કરશો એટલે તમારે જે ડેટસ છે મળીને કમ્પ્લેટ તૈયાર થઈ જશે તો ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં પહેલાં બે લાયકનને તમારે પ્રેસ કરી દેજો